આયન ઉમેરવાથી જોયું? દેખો, પહેલા આપણે જે આ બલ્બ કરતા હતા એ વખત એની કનેક્ટિવિટી નથી, મીન્સ કે એના અંદર કોઈ અશુદ્ધિ નથી. પણ આપણે અશુદ્ધિ તરીકે શું ઉમેર્યું? મીઠું. મીઠું ઉમેરવાથી શું થયું? મીઠાના ક્ષાર, જેના કારણે આ બલ્બ કન્ટિન્યુ થાય. જો આ જે પાણી અલગ, પાણીમાં ડિફરન્ટ, આ પાણી સેકન્ડ પાણી અલગ પાણી, એના પછી આ ત્રીજું પાણી. આની અંદર જુઓ, કોઈ પણ પાણીની અંદર અશુદ્ધિ નહીં તો એની કનેક્ટિવિટી મળતી નથી. આયન અને ઇલેક્ટ્રોન વચ્ચેનો ભેદ આમાં પણ મળતી નથી. પણ જુઓ શું કર્યું આપણે? અશુદ્ધિ તરીકે શું ઉમેર્યું? મીઠું ઉમેર્યું. એટલે મીઠું ઉમેરવાથી શું થઈ? એની કન્ટિન્યુટી, એટલે આયન અને ઇલેક્ટ્રોન વચ્ચેનો ડિફરન્ટ. ખ્યાલ? આ એકદમ ક્લિયર થાય તમને. પ્રેક્ટિકલ સિમ્પલ અને સાદો હોય. તમે આની અંદર પણ જો મીઠાની અશુદ્ધિ ઉમેરો તો આની અંદર પણ જુઓ આ રીતે બલ્બ ગ્લો થશે. આયન અને ઇલેક્ટ્રોન વચ્ચેનો ડિફરન્ટ. આની અંદર ત્રણે ત્રણ અલગ અલગ ટાઈપના પાણી છે, નદી છે, વરસાદી પાણી છે, એક તમારું મિનરલ પાણી છે. અને આ રીતે તમે ડિસ્ટિલ વોટરનો ઉપયોગ કરો તો ડિસ્ટિલ વોટર પણ એની કનેક્ટિવિટી મળે નહીં. એટલે બેટરીના અંદર કયું પાણી વાપરીએ આપણે? ડિસ્ટિલ વોટર, કે જેનાથી ક્ષાર લાગે ને એની જે બેટરીની પ્લેટો આવે એને કાટ ના લાગે, જંગ લાગે. બરાબર? આ તમે પ્રેક્ટિકલ.